કઈ એટલે કઈ છે ના, અમારા નિયમ જ છે, નહીં નખાય એટલે હું વરી.
અત્યારે શું નિવાડો નીકળે એમ છે પાણીનો?
મારું નામ રામજીભાઈ કાસુંદ્રા અને અમે પાણી માટે અગાઉ પણ કલેક્ટરને પત્ર આપેલો હતો, પણ કલેક્ટરે પાણીની સુવિધા તો કરી આપી હતી થોડી, અને છેલ્લે છેલ્લે હમણાં પાછું પાણી ત્રણ દિવસે બંધ કરી દીધું છે. અમે પાણી પુરવઠાની ઓફિસે આવ્યા તો કહે છે તમે કેને પૂછીને ઓફિસમાં આવ્યા, અને પત્રકારો સાથે પણ ગેરવહીવટ એ અધિકારીએ કરેલો છે. અને બહુ આક્રોશની હિસાબે પાંચસો છસો માણ અમે આવેલા છે અને પંચાયત સાથે અમે બાર્ગેનિંગ કર્યું છે કે એ પાણી છોડ, એ કહીએ એટલે છોડવાનું, પણ અમે એ પણ મગજમાં અમને નથી બેસતું. પંચાયત કાલે વહીવટ કર્યો કે નહીં કર્યો અમને શું ખાતરી? અમારે તો પાણી જોઈ, જો અમને પાણી નહીં આપે તો અમે બે દિવસની અંદર કલેક્ટર ઓફિસે ઘેરાવ કરવાના છે. અમને પાણી મળવું જોઈએ, ઉગ્ર આંદોલન કરશું. અત્યારે આ ચોમાસાની સિઝનમાં જો બે ત્રણ ત્રણ દિવસ પાણી ન આવતા હોય એ કેટલું વ્યાજબી છે? અને અધિકારીઓ અધિકારીઓએ એટલા બધા ઉદ્ધવ જવાબ આપે છે કે જાણી પોતે કેમ જાણી અમારા પર મહેરબાની કે ઉપકાર કરતા હોય. આ આ લોકશાહી છે, આ આ ચાલે છે. પબ્લિકના પ્રશ્નને વાચા ના આપે તો એ અધિકારી કઈ રીતના? અને કલેક્ટર કે ધારાસભ્યને કહી છે તો પંચાયતમાં આવે છે, પંચાયત કહીએ તો કે પાણી પુરવઠામાં આવે છે. અમારે જવું તો જવું ક્યાં જવું? પાણી ઉછીનું નથી મળતું, પૈસા ઉછીના મળે છે. તો મહેરબાની કરીને, અને આ કુંવરજી બાવળિયા હમણાં આવ્યા તો ઓપનિંગ કરવા, એને પણ કહેલું હતું કે અમે તમને પુષ્કળ પાણી આપશું, તો એ કુંવરિયાભાઈ કુંવરજીભાઈ ગયા, હજી પાણીનો છાંટો પાણીની લાઇનમાં આવ્યો નથી. અને પાણીના સંપના ગુજરાતનો ત્રીજા નંબરનો સંપ એવો કહે છે મોઈનો છે, તો છતાંય પાણી ન આવતું હોય તો હવે અમારે જવું ક્યાં?